તારીખ પચીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ બેડ ગામના આગેવાનો તેમજ ગૌશાળા સમિતિના આગેવાનો દર વર્ષની જેમ ગૌશાળા ખાતે ભેગા મળી બેડ ગામની ગાયો માટે બેડ ગામથી એક કિલોમીટર દૂર મથાણ ગાયોને બેસવા માટે ગૌચર જગ્યા હતી. તે જગ્યા ઉપર કોઈ રાજકીય વગ ધરાવતા બહારના નાગરિક દ્વારા આ ગૌચરની જમીન પર કબજો કરી પાક્કા બાંધકામ, ફરતી ફેસિંગ, મોટા ગેટ બનાવી ગૌચરની જમીન દબાવી લીધેલ. આ જમીન રસુલનગરના મેઇન રોડ પર આવેલ છે. તેમજ અવારનવાર આ રસ્તે સરકારી અધિકારી અવરજવર હોય છે, પરંતુ કોઈ અધિકારીને આ ગોચરની જમીન પર દબાણ દેખાતું નથી. આવા વિશાળ ગોચરના દબાણ ના દેખાય તો ગામના પ્રશ્નો સુકા મેવા, જેથી બેડ ગામના લોકો આવતીકાલે સાંજે પાંચ વાગે ભેગા મળી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે અને ગ્રામજનો રોષ આવતી ચૂંટણી કાંઈ નવા જૂની થઈ તો નવાઈ નહીં તેવું જાણવા મળેલ છે. અહેવાલ અનિરુદ્ધ ગોસ્વામી, બેડ, જામનગર.
જસુભાઈ મહીપતસિંહ જાડેજા, ગામ બેડ, માજી સરપંચ. મેં પાંચ સાત દિવસ પહેલા બે નોટિસો તલાટી મંત્રીને કહીને રજૂઆત કરી હતી, કોઈ નિકાલ હજી નથી આવ્યો. અને આ દબાણ ગૌશાળાનું કરેલું છે. ગામના અમે બધા સમાજના, હરેક સમાજના ભાઈઓ ભેગા થયા આજે હોળીના પડવાના બધો નિર્ણય લીધો છે. અને સરકારશ્રીને વિનંતી કે સરકારશ્રીને તાત્કાલિક ખાલી કરાવવા પગલાં લે એવી મારી વિનંતી છે અને ગ્રામજનોની વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
મુંડવાડ ગામના માજી તાલુકા પંચાયતના સભ્ય અમીભાઈ સોનગરા મારું નામ છે અને ગૌશાળા સમિતિના જે આજે પડવાના દિવસે અમે ગામ આખું ભેગું થાય છે ગૌશાળા માટે અને ગૌશાળાની જે ફાળવણી કરી અને જે અહીંયા રચાણ જૂનું હતું એ આપણે ખાલી કર્યું, પણ અહીંયા આ લોકોએ કોઈ દબાણ કર્યું છે. એટલે એ આપના માધ્યમથી કહેવા માંગુ છું કે તાત્કાલિક આ દબાણ કલેક્ટર, મામલતદાર જે જેની ફરજમાં આવતું હોય એ ખાલી કરવા વિનંતી.